લોકસભાની ચૂંટણીમાં ભાજપની બીજી યાદીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. 4 લોકસભા બેઠક માટે ભાજપમાં ફસાયો પેચ. સાબરકાંઠા, મહેસાણા બેઠક પર પેચ ફસાયો છે. અમરેલી અને ભાવનગર બેઠક પર ઉમેદવારને લઈ અવઢવ. સાબરકાંઠા, મહેસાણામાં મહિલા ઉમેદવારને લઈને અસમંજસ. ભાવનગરમાં કોળી સમુદાયને ટિકિટ નક્કી છે, ઉમેદવાર પસંદગી બાકી. ગઈકાલની બેઠકમાં 7 બેઠકના ઉમેદવારની ચર્ચા પૂર્ણ કરવામાં આવી હતી. તો લોકસભા ચૂંટણીમાં ભાજપની બીજી યાદીને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. 4 લોકસભા બેઠક એવી કે જ્યાં ભાજપનો પેચ ફસાયેલો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા, મહેસાણા બેઠક, અમરેલી અને ભાવનગર બેઠક, આ ચારેય એવી બેઠક છે કે જ્યાં ઉમેદવારને લઈ અને ભાજપ અવઢવમાં જોવા મળી રહી છે. ભાવનગરમાં કોળી સમુદાયને ટિકિટ લગભગ નક્કી મનાઈ રહી છે, પરંતુ ઉમેદવારની પસંદગી બાકી જણાય છે. આ તરફ ગઈકાલે બેઠક મળી જેમાં 7 ઉમેદવારના નામની ચર્ચા પૂર્ણ થઈ છે. તો લોકસભાની ચૂંટણીમાં ભાજપની બીજી યાદી જાહેર થવાની છે ત્યારે પહેલા આ મોટા સમાચાર મળી રહ્યા છે. એક તરફ 15 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે, 11 બેઠકો જેના ઉમેદવારના નામ જાહેર થવાના બાકી છે ગુજરાતમાં, અને એમાંથી આ 4 બેઠકો એવી છે કે જેમાં ભાજપમાં અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. અમરેલી, ભાવનગર, સાબરકાંઠા અને મહેસાણા આ ચારેય બેઠક એવી છે કે જ્યાં ભાજપના ઉમેદવારના પેચ ફસાયેલા હોય એવું જોવા મળી રહ્યું છે.